હા હા, બસ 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 બસ, કમ્પ્લીટ.
મંગા.
મંગા ખેંચ, મંગા ખેંચ.
મંગા, પાછળથી ઉચકી આપને સ્ટીકથી.
હા, બસ અહીંથી.
હા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલ સત્યાવીસ જૂનની મોડી રાત્રે Rajpipla જકાતનાકા આદર્શ નિવાસી શાળા પાસે વીજળીની હેવી લાઇન ઉપર અજગર વીંટળાઈ જતા લોકો જોવા માટે એકત્રિત થઈ ગયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપર આવેલી આદર્શ નિવાસી શાળા કમ્પાઉન્ડમાં આવેલા વીજળીની હેવી લાઇન ઉપર ઝાડની ડાળીઓ અડી રહી હતી, જેના કારણે મહાકાય અજગર સંભવિત કોઈ શિકાર કરી પોતાના પેટમાં પધરાવ્યા બાદ તેને પચાવવા માટે વીજળીના તાર પર વીંટળાઈ જતા લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર આદર્શ નિવાસી શાળાના ગેટ ઉપર ચોકીદારી કરતા યુવાનની નજર આ તરફ જતા તે ચોંકી ઉઠ્યો હતો અને સાપ, અજગર જેવા સરીસૃપોનું રેસ્ક્યુ કરતી ટીમને તેણે બોલાવી હતી. ત્યારે તેમણે જીબીની નિસરણીની મદદથી અજગરને તાર ઉપરથી રેસ્ક્યુ કરવાનું ઓપરેશન શરૂ કર્યું હતું. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપર આવેલી આદર્શ નિવાસી શાળા પાસે આ અજગરને રેસ્ક્યુ કરવાનો ઘટનાક્રમ લાંબો ચાલ્યો હતો. ત્યારે લોકોને જેમ જેમ ખબર પડી તેમ ટોળા સ્થળ ઉપર ભેગા થઈ ગયા હતા અને કલાકો સુધી અજગરને રેસ્ક્યુ કરવાનું ઓપરેશન હાથ ધરાયું હતું. છેવટે કોઈપણ જાતની ઈજા વગર આ અજગરને રેસ્ક્યુ કરી લેવામાં આ યુવાનોને સફળતા મળી હતી. પરંતુ જેમના માથે વન્ય પ્રાણીઓ અને સરીસૃપોના રક્ષણ અને સંવર્ધનની જવાબદારી છે એવા વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જાણે ઘોડા વેચીને સૂઈ ગયા હોય, ત્યાં એક પણ સ્થળ ઉપર ડોકાયું નહોતું.
બસ.
નાલા જોઈ.
ભલા ગારો હમણાં સમાચારમાં આપવાનો છે. નાલા, આ છોડ લાવો. મંગા, પકડી રાખ ને હવે. મંગા, તું સ્ટીક પકડી રાખ.
આટી અંદરથી મારે.
કારણ કે એનો એ પેલાને જોર વધારે કરશે ઉપર.
ના, આટી અંદરથી વાગેલી.
હા હા, બસ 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 બસ, કમ્પ્લીટ.
મંગા.
મંગા ખેંચ, મંગા ખેંચ.
મંગા, પાછળથી ઉચકી આપને સ્ટીકથી.
હા, બસ અહીંથી.
હા.
હજુ
આટી મારવા ઉઠે છે એટલે. મંગા.
મંગા, આ સાઈડ પકડ અજગરને.
આ પૂંછડી પકડીને આમ હાથ ફેરવી લે.
મંગાને છે ને હા, બ-
મંગાને નવાડો પડશે ઘરે જઈ.
ઉપર જે પેલો લિક્વિડ જ નાખે તેટલું.
હવે પાછો, હા, સ્ટીકથી ઉચકી આપ આમ. તાકાત કેવો.
પેલા પેલી સ્ટીક આપો આવે એક. બસ.
ભલા ગારો કા બોલેલા તું બી હમણાં સમાચારમાં આપવાનો છે. નાલા આ છોડ લાવા મંગા પકડી રાખ ને હવે. મંગા તું સ્ટીક પકડી રાખ.
આટી અંદરથી મારે.
કારણ કે એનો એ પેલાનું જોર વધારે કરશે ઉપર.
ના, આટી અંદરથી વાગેલી.
એક કામ કર, છોડ દે, જાતે નહીં કરતી.
ના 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 ના, કરણ અહીં ગાડી બે માણસને ઊભો રાખીશ ને તો આ છે ને ઊંચું થશે, આ સાઈડ થી ઊંચું થશે.
વચ્ચે ભરાય, વચ્ચે, નીચે નહીં ભરાય.
નીચે ને અહીંયા વચ્ચેથી જ ભરાય.
એની બોડીથી નીકળવા તો ગ્રીપ છોડ દો એને.
ગાડી તો સારું હોય છે.